ગીર સોમનાથમાં ટેક્સ મુદ્દે વેરાવળ પાલિકા તંત્ર આકરા પાણીએ. 10 સરકારી કચેરીઓની નોટિસ વોરંટ ફટકાર્યા છે. 3.65 કરોડથી વધુનું લેણું બાકી નીકળ્યું છે, જ્યારે જિલ્લા કલેક્ટરની સૂચના બાદ કાર્યવાહી કરાઈ છે. અનેક નોટિસ આપ્યા છતાં ટેક્સની ભરપાઈ ન કરાઈ. પાલિકા તંત્ર દ્વારા વોરંટ ઇસ્યુ કરાયા છે. સૌથી વધુ GMB પોર્ટના 1.65 કરોડ બાકી બતાઈ રહ્યા છે. જેટકોના 72.41 લાખ, જ્યારે રેલવે સ્ટેશનના 55.24 લાખ બાકી છે. પોસ્ટ ઓફિસની જો વાત કરવામાં આવે તો પોસ્ટ ઓફિસના 34.93 લાખ, તાલુકા પંચાયતના 13.38 લાખ બાકી બતાવે છે. FCI ગોડાઉનના 10.10 લાખ, DEO કચેરીના 9.38 લાખ બાકી છે. સિંચાઈ કચેરીની જો વાત કરવામાં આવે તો સિંચાઈ કચેરીના 2.41 લાખ, મામલતદાર કચેરીના 1.88 લાખ બાકી છે. સરકારી હોસ્પિટલના 56 હજાર બાકી બતાવે છે.